જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું અડદની દાળ અને ચણાની દાળમાંથી એકદમ નવી રીતે સો ટકા ક્રિસ્પી એવું નમકીન અને અને નમકીન બનાવવાની નવી રીત સાથે. હવે અહીંયા મેં નમકીન બનાવવા માટે સૌથી પહેલાં અડધા કપ જેટલી ચણાની દાળ લીધેલી છે અને અહીંયા અડધા કપ જેટલી મેં આ રીતે અડદની દાળ લીધેલી છે. હવે બંને દાળને રોસ્ટ કરવા માટે મેં અહીંયા પેન ગરમ કરવા મૂકી દીધી છે. પેન આપણી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલી ચણાની દાળ એડ કરી લઈશું અને આપણે ચણાની દાળને સારી રીતે રોસ્ટ કરી લઈશું. આ રીતે દાળને રોસ્ટ કરીને લેવાથી દાળની અંદરનું બધું જ મોઇશ્ચરનું પ્રમાણ દૂર થઈ જશે અને દાળ આપણી એકદમ ક્રિસ્પી હવે તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો. આ રીતે ઘરમાં ચણાની દાળ અવેલેબલ ન હોય તો તમે ચણાનો લોટ એટલે કે જે બેસન આવે છે તેને પણ આ રીતે રોસ્ટ કરીને એડ કરી શકો છો. હવે અહીંયા આપણી ચણાની દાળ પાંચથી સાત મિનિટ પછી સારી એવી ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગઈ છે. હવે તે જ પેનની અંદર અહીંયા મેં અડધા કપ જેટલી અડદની દાળ એડ કરેલી છે. હવે અડદની દાળ એડ થઈ જાય ત્યારબાદ આપણે અડદની દાળને પણ સારી એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી રોસ્ટ કરી લઈશું. આ રીતે દાળને રોસ્ટ કરીને લેવાથી તેની અંદરનું બધું જ મોઇશ્ચરનું પ્રમાણ દૂર થઈ જશે અને અડદની દાળની અંદર થોડુંક ચિકાસ પણ હોય છે. આ રીતે તેને શેકીને લેવાથી તેની અંદરની ચિકાસ પણ દૂર થઈ જશે. અહીંયા પાંચથી સાત મિનિટ પછી અડદની દાળ પણ સારી એવી ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં બધી જ દાળને કાઢીને ભેગી કરી લીધી છે. હવે તેને આપણે થોડીક વાર માટે ઠંડી કરી લઈશું. અહીંયા લગભગ દસ મિનિટ પછી તમે જોઈ શકો છો આપણી દાળ એકદમ સારી એવી ઠંડી થઈ ગઈ છે. અહીંયા મેં મિક્સર જાર લીધેલો છે. મિક્સર જારની અંદર જે આપણે દાળને રોસ્ટ કરીને ઠંડી કરેલી છે તે દાળને એડ કરી લઈશું અને દાળ આપણી બરાબર એડ થઈ જાય ત્યારબાદ આપણે દાળને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો આપણી દાળ સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તેનો પાવડર કરી લઈશું. અહીંયા મેં મિક્સર બાઉલ લીધેલું છે. મિક્સર બાઉલની અંદર જે આપણે દાળને ગ્રાઇન્ડ કરી નાખી છે તે દાળને એડ કરી લઈશું. હવે તેની અંદર એક કપ જેટલો ચોખાનો લોટ એડ કરી લઈશું અને ચોખાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું અને હાફ ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલું આખું જીરું એડ કરી લઈશું અને વન ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી લઈશું. હવે તેની અંદર એક પિંચ જેટલી હિંગ એડ કરી લઈશું અને હાફ ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર એડ કરી તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. હવે હાફ ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું અને મોણ માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી લઈશું અને હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેલની અંદર બધા જ મસાલા અને લોટ બરાબર સારી રીતે મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો આ રીતે તેલની અંદર બધા જ મસાલાને મિક્સ કરી લઈશું અને અહીંયા વધારે પડતું મોણનું પ્રમાણ ન રાખવું. જો વધારે પડતું મોણ હશે તો આપણી નમકીન ભાગી જશે અને તે સારી નહીં બને. હવે અહીંયા આ રીતે મેં ગરમ પાણી લીધેલું છે, વધારે પડતું ગરમ ન હોવું જોઈએ. હવે ગરમ પાણીની મદદથી આપણે લોટ બાંધી લઈશું. હવે ગરમ પાણીને આપણે થોડુંક એડ કરતા જઈને તેની અંદરથી સારો એવો આપણે લોટ બાંધી લઈશું. આ રીતે થોડુંક પાણી એડ કરતા જઈને તેને આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું. તમે જોઈ શકો છો આ રીતે થોડુંક થોડુંક પાણી એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે અને આ લોટ બાંધવામાં મારે લગભગ દોઢ કપ જેટલું પાણીનો યુઝ થયેલો છે.
હવે આ લોટ આપણો સારો બંધાઈ ગયો છે. તેની અંદર વન ટેબલ સ્પૂન જેટલું તેલ ફરી એડ કરી લઈશું અને લોટને આપણે સારી રીતે ઓઇલી કરી લઈશું. આ રીતે લોટને ઓઇલી કરીને લેવાથી લોટ આપણો ડ્રાય નથી થતો અને તેની અંદરથી નમકીન પણ આપણું સારું એવું ક્રિસ્પી તૈયાર થશે. તમે જોઈ શકો છો, અહીંયા આપણો લોટ પણ સારો એવો ઓઇલી થઈ ગયો છે. હવે તેને આ રીતે હથેળીની મદદથી મસળી લઈશું. આ રીતે જેટલો લોટને આપણે મસળશું, એટલે કે જેટલો જ લોટને આપણે સારી રીતે મસળશું તેટલું જ આપણે નમકીન સારું એવું તૈયાર થશે અને તેની અંદર કોઈ જ પ્રકારના લમ્સ કે ગાંઠા નહીં રહે. આ રીતે આપણે તેને સારી રીતે મસળીને તૈયાર કરી લઈશું. અહીંયા આપણો લોટ બંધીને તૈયાર થઈ ગયો છે. તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. ત્યાર સુધી મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થાય ત્યાર સુધી અહીંયા આપણો લોટ પણ જે રેસ્ટ પર હતો તે સારો એવો સેટ થઈને તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદરથી આ રીતે મેં નાની સાઈઝનું લોહી લીધેલું છે અને તેને પાટલા પર રાખીને આ રીતે એકદમ હલકા હાથેથી તેને સ્પ્રેડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને મોટી આકારની લાઈન કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મોટી લાઈનમાં તેને સ્પ્રેડ કરી લઈશું. એકદમ હલકા હાથેથી કરીશું. જો વધારે પડતું પ્રેસ કે વધારે પડતું વજન કરશો તો તે તૂટી જશે અને સારી રીતે નમકીન નહીં બને. આ રીતે મોટી લાઈન થઈ ગઈ છે. હવે તેને આ રીતે આપણે ગોળ કરતા જઈને જેમ sev કે ચકરી કરતા હોય તે રીતે તેને સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેને હલકા હાથેથી સેટ કરી લઈશું અને જે તેનો છેડો છે તે છેડાને આ રીતે પાણીવાળી આંગળી કરીને તેને સેટ કરી લઈશું, એટલે કે ચોંટાડી દઈશું, જેથી કરીને તે ફ્રાય કરતી વખતે ખુલી ન જાય. હવે તમે જોઈ શકો છો, આ નમકીન બની ગઈ છે. હવે સેમ પ્રોસેસથી મેં અહીંયા નાની સાઈઝનું ફરી લોહી લીધેલું છે અને તેને પણ આપણે આ રીતે સેમ પ્રોસેસથી હલકા હાથેથી સ્પ્રેડ કરતા જઈને તેને મોટું કરી લઈશું, એટલે કે લાઇન કરી લઈશું. તમે જોઈ શકો છો, તેને પ્રેસ નહીં કરવાનું કે તેને વજન નહીં આપવાનું, એકદમ હલકા હાથેથી તેને કરીશું તો એકદમ સારી એવી મોટી લાઇન થઈ જશે. તમે જોઈ શકો છો, આ રીતે મોટી એવી લાઇન થઈ ગઈ છે. હવે તેને સેમ પ્રોસેસથી આપણે તેને પણ ગોળ કરી લઈશું. જેમ ચકરી કે sev કરતા હોય તે રીતે આપણે તેને ગોળ કરી લઈશું. વધારે પડતું વજન આપવું નહીં, તેને હલકા હાથેથી ગોળ કરી લઈશું અને જે તેના છેડા છે તેને આપણે ફરી પાણીની મદદથી ચોંટાડી લઈશું, જેથી કરીને તેના છેડા ફ્રાય કરતી વખતે ખુલી ન જાય. હવે તમે જોઈ શકો છો, અહીંયા આપણું બીજું પણ નમકીન સારું એવું બનીને તૈયાર થઈ ગયું છે. સેમ પ્રોસેસથી મેં અહીંયા બધા જ નમકીન બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે આ નમકીન આપણા તૈયાર થઈ ગયા છે અને અહીંયા આપણું તેલ પણ સારું એવું ગરમ થઈ ગયું છે. હવે તેલની અંદર આપણે બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ જે નમકીન બનાવે છે તે નમકીનને એડ કરી લઈશું અને તેને આપણે ફ્રાય કરી લઈશું. તેલ જો ઠંડુ હશે તો નમકીન આપણે ફ્રાય નહીં થાય, ઉપરથી કડક થઈ જશે અને અંદરથી કાચા રહી જશે. હવે અહીંયા તેને આ રીતે હલાવતા જઈને ફ્રાય કરી લઈશું. અહીંયા પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા નમકીન ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. સેમ પ્રોસેસથી મેં બીજા પણ નમકીન એડ કરી લીધા છે અને અહીંયા આપણા બીજા નમકીન પણ સારા એવા પાંચથી સાત મિનિટમાં ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. અહીંયા બધા જ નમકીનને મેં ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આ નમકીનને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવા અને બહુ જ નવી રીતે એવા ટેસ્ટી આપણા નમકીન તૈયાર થઈ ગયા છે. જો ઘરમાં સંચો ન હોય તો તમે આ રીતે પણ નમકીન બનાવી શકો છો.
અહીંયા આપણી નમકીનવાળી સર્વિંગ પ્લેટ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.